નમસ્કાર દર્શક મિત્રો, સિટી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પહોંચી ગયા છે ગોંડલ રોડ ઉપર સ્વામી વિવેકાનંદ બ્રિજ ખાતે, જે વર્ષ 2013માં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ખુલ્લો મૂક્યો હતો. અને આજે આ બ્રિજ ઉપર ચોમાસાની અંદર જે વીજપોલ છે એ ભારે પવન અને વરસાદના કારણે એક બાજુ નમી ગયા હતા. આ બાબતની જાણ થતાં રાજકોટ મહાનગરપાલિકાના ઇજનેરોએ આ પુલની મુલાકાત લીધી હતી. હું તમને દ્રશ્યોમાં પણ દેખાડીશ કે જે સિમેન્ટના બ્લોક ઉપર જે વીજપોલ બનાવવા માટેના જે ટેકા હોય છે એ લોખંડના સડી ગયા છે. માત્ર ને માત્ર 13 વર્ષની અંદર જ આ લોખંડના ટેકાઓ સડી ગયા છે, જેના કારણે પુલ ઉપરથી વીજપોલ પડવાની સંભાવના હતી અને નીચેના વાહન ચાલકોના જીવ જોખમમાં મુકાય તેવી પરિસ્થિતિ હતી, જેના કારણે તત્કાલ ખાનગી એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને પુલ ઉપર આવેલા જૂના જે પુલ છે, લાઇટિંગના પોલ, તે દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. તમને દ્રશ્યોમાં પણ જોવા મળે છે કે જેસીબી છે, તેના મજૂરો છે, તેના દ્વારા જૂના પુલ કાઢવાની કામગીરી ચાલુ છે અને અત્યારે એક બાજુનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે, જેના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. અત્યારે કોન્ટ્રાક્ટ એજન્સી છે એ જૂના 102 પોલ છે એ દૂર કરશે અને નવા 55 પોલ નાખવામાં આવશે. દ્રશ્યોમાં જે પ્રમાણે દેખાડ્યું એ કામગીરી હજી 2-3 દિવસ સુધી ચાલવાની છે. ત્યારે પ્રશ્ન એ થાય છે કે ભ્રષ્ટાચાર લોખંડની કામગીરીમાં થયો હશે કે શું, કે જે ટૂંકા ગાળામાં જ સડી ગયા છે. કેમેરામેન મેહુલ ચૌહાણ સાથે પત્રકાર જરી આશીષ, રાજકોટ.